નમસ્તે મિત્રો, મારી ચેનલ Rasoi ni Ramjatમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળો શરૂ થાય એટલે બજારમાં સારા એવા પ્રમાણમાં સીતાફળ મળવાનું પણ શરૂ થઈ જતું હોય છે, કારણ કે આ એક શિયાળુ ફળ છે. સીતાફળ જો તમને એમનેમ ખાવાના ના ગમતા હોય તો એમાંથી ફક્ત બે જ મિનિટમાં આ ટેસ્ટી મિલ્કશેક બનાવી તમે પી શકો છો, જે પીવામાં ના ફક્ત ટેસ્ટી છે પણ ઘણો જ હેલ્ધી પણ છે. તો ચાલો આ sitaphal milkshake કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તો સીતાફળની રબડી હોય, બાસુંદી હોય કે મિલ્કશેક હોય કે બીજી કોઈ પણ ડિઝર્ટ તમે તૈયાર કરતા હોય તો સીતાફળ કેવા પસંદ કરવા એ તમને હું પહેલાં જણાવી દઉં. તો આ રીતના મોટી આંખવાળા સીતાફળ લેશો તો એવા સીતાફળમાં બીજનું પ્રમાણ ઘણું ઓછું અને પલ્પનું પ્રમાણ વધારે હોય છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો સરસ પાકેલા હોય એવા જ સીતાફળ આપણે લેવાના છે. તો સીતાફળનો આપણે જે પલ્પ છે એ પહેલાં અલગ કરી લઈએ. તો સીતાફળનો પલ્પ અલગ કરવા માટે આ રીતના પહેલાં બે ભાગ કરી ચમચીથી આપણે બધો જ જે એનો બિયા સાથેનો જે ઘર હોય, જે પલ્પ હોય, બાઉલમાં લઈ લેવાનો છે. અહીંયા આપણે ફક્ત બે જ સીતાફળનો હું યુઝ કરું છું, બાકીના બે સીતાફળ હું રહેવા દઉં છું. તો અહીંયા ફક્ત બે સીતાફળમાંથી મેં પલ્પ કાઢી લીધો છે અને બાકીના જે બે છે એ મેં બીજી રેસીપી માટે રહેવા દીધા છે. હવે એનો પલ્પ કાઢવા માટે આ રીતનું ચોપર તો દરેકના ઘરે હોય જ છે, એની અંદર આ બધો જ પલ્પ આપણે બિયા સાથે જ ઉમેરી દઈશું અને સરસ પાંચથી સાત વખત આપણે દોરીને ખેંચી લેવાની છે. તો બધા જ બિયા અને પલ્પ એનો અલગ અલગ થઈ જશે. જો આ રીતનું ચોપર ના હોય તો કાણાવાળો જે ચારણો આવે એ તો દરેકના ઘરે હોય છે, તો એ ચારણામાં તમે પલ્પ ઉમેરીને હાથથી કે ચમચીથી ઘસીને પણ બિયા એના છૂટા કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ આપણો આ જે સીતાફળનો પલ્પ છે એ છૂટો થઈ ગયો છે, બિયા પણ છૂટા થઈ ગયા છે. અમુક બિયા જો તમને લાગે કે રહી ગયા છે તો તમારે એને હાથથી છૂટા કરી લેવા. આ પલ્પને જો તમારે સ્ટોર કરવો હોય તો ફ્રીઝરમાં તમે એને સ્ટોર કરી શકો છો. હવે કોઈ પણ રેસીપી માટે તમે આ પલ્પને યુઝ કરી શકો છો. હવે એક મિક્સર જારમાં આપણે સાત પલાળેલા કાજુ ઉમેરીશું, સાથે જ આપણે જે પલ્પ કાઢ્યો હતો એ અડધો કપ જેટલો ઉમેરી દઈશું. બે ચમચી જેટલી એમાં ખાંડ ઉમેરીશું. ખાંડ તમારે જેટલું ગળ્યું તમને જોઈતું હોય એ હિસાબથી ઉમેરવાની છે. હવે બધું જ આપણે એક વખત સરસ પીસી લઈએ. તો બધું જ સરસ પીસાઈ જાય એટલે આપણે એની અંદર દૂધ ઉમેરવાનું છે. તો અડધો કપ આપણે પલ્પ લીધો હતો, એની સામે ફક્ત એક કપ આપણે ઠંડુ દૂધ ઉમેરીશું. તો અહીંયા અડધો અડધો કપ બે વખત હું દૂધ એડ કરું છું. હવે ફરીથી એક વખત આપણે એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા આપણો સીતાફળનો જે મિલ્કશેક છે એ તૈયાર છે, તો એને આપણે સર્વ કરી લઈશું. આપણે જે પલ્પ કાઢ્યો હતો એને જો તમારે વધારે ક્વોન્ટિટીમાં કાઢીને સ્ટોર કરવો હોય તો ઝીપલોક બેગમાં ભરી તમે ફ્રીઝરમાં મૂકી છ મહિના એને સ્ટોર કરી શકો છો. સીતાફળમાં રહેલું કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાં મજબૂત કરવામાં મદદ કરે છે, લોહીની કમી પણ દૂર કરે છે અને તેમાં રહેલું ફાઇબર કબજિયાત દૂર કરી પાચનતંત્ર સુધારવામાં પણ મદદ કરે છે. તો સિઝનમાં દરેક ફળોને તમારે ચોક્કસથી ખાવા જોઈએ. આજની આ સીતાફળના મિલ્કશેકની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલા બેલ આઇકનને જરૂર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.